કાલે દુધવા ખાતે અમારી માર્કેટ કમિટીની મિટિંગ બની. મહાદેવભાઈના સ્થાને, એમના અધ્યક્ષસ્થાને ચેરમેને રાચી મિટિંગ. એમાં બધાને બોલાયા, અમને ડિરેક્ટરોને બોલાવી અને મહાદેવભાઈએ વાત કરી કે આજે આપણને જે દુધવા ખાતે જમીન માંગતા હતા એપીએમસી માટે, એ જમીન ખૂબ મહેનત કરતાં, ખૂબ સમય લેતા, ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે એપીએમસી આપણે સુઈગામ બનાવી, પણ એને અનુસંધાને સાહેબનો પ્રેમ હતો શંકરભાઈ ચૌધરી સાહેબનો આપણા માથે, આપણા અધ્યક્ષ, આપણા પશુપાલકોના એક તારણહાર, એમના હૃદયમાં સુઈગામની કઈ રીતે પ્રગતિ થાય અને સુઈગામ કઈ રીતે પ્રગતિશીલ બને એવા કેટલાય કાર્યો સાહેબે કર્યા છે, એ પ્રજા જાણી રહી છે. તો એ પ્રયત્નો એક નડાબેટ ટુરિઝમ બનાવ્યું, પણ એ સાહેબના અથાગ પ્રયત્ન. એની પછી કાંઈ પણ વધારે ઉદ્યોગ કરવો હોય તો એપીએમસી પણ બનાવવી પડે, તો જમીન માટે અમે ખૂબ મહેનત કરી. અમે હું ડિરેક્ટર તરીકે પણ માહિલીપુરા છું, તો અમે કાયમી આ ચર્ચા કરતા હતા. જમીન લેવા માટે નીકળ્યા તો પચીસ ત્રીસ લાખથી વધારે ભાવથી જમીન મંગાતી હતી, ક્યાંય મળતી નથી. તો સાહેબને આ વાત કરી કે સાહેબ, મને ગમે તે રીતે ક્યાંક જમીનો ગોઠવી જો, તો દુધવા પાટીએ સરકારની જમીન પડી હતી. એ જમીન સાહેબે દરખાસ્ત આલી અને સાહેબ મહેનત કરી અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કને વાત કરી કે પછાત વિસ્તાર છે સાહેબ, આ પછાત વિસ્તારને આપણે મદદ કરશું તો આ એક જિંદગીનો એક કોમ થાય છે. તો સાહેબનો ખૂબ પ્રેમ હતો. સાહેબે અત્યંત પ્રયત્ન કરી અને સાહેબની જોડે બેસી ચર્ચા કરી અને આ વિસ્તારને સુઈગામ તાલુકાને એપીએમસીની જમીન આલી. તો આ આભાર આ તાલુકો જિંદગીભર ન ભૂલી શકે એવું છે. એમાં આપણે ગુજરાત સરકારનો આભાર માનવો જોઈએ. આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ ત્રીજી વખત ચેરમેન બન્યા હોય ડેરીમાં, તો એમનો પ્રેમ લોકો સાથેનો જે નાતો રહ્યો એનાથી પણ દિવસે દિવસે સાહેબ ભૂલ્યા નથી હજી આ વિસ્તારને. તો એના માટે સાહેબે એમના હૃદયથી એક આ પણ નવું કામ કર્યું. પૂરગ્રસ્ત હતું તો એ ટાણે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને લાવી અને આ વિસ્તારને આખું નિરીક્ષણ કરાયું કે સાહેબ, આ વિસ્તાર ખૂબ પછાત છે, આ વિસ્તારને ખૂબ પૂરગ્રસ્તનું નુકસાન થયું છે. તો સાહેબે એ બાબતમાં પણ સાહેબે ખૂબ રસ લઈ તન મન ધનથી સાહેબના હૃદયમાં કે આ મારું છે એવું ગણી અને આજે આ એપીએમસીનું પણ એક કામ કર્યું છે.
તો આપણે ભૂપેન્દ્ર પટેલ સાહેબ ગુજરાત રાજ્ય અને આપણા પોતાના આપણા ગણાય એવા આપણા અધ્યક્ષ સાહેબે જે એમના આપણા પ્રત્યે લાગણી છે જિંદગીભર ન ભૂલી શકાં, એમનો આભાર આપણે જેટલો માના એટલો ઓછો છે.
હા
તો હું બધા તાલુકાને પણ કહું છું, આ વિસ્તારને કહું છું કે દુનિયા ગમે એ કહેતી હોય પણ આવા નેતા આપણને મળવાના નથી. તો ભગવાને આપણને આવા એક નેતા સનિષ્ઠ જે આપણી રાત દિવસ ચિંતા કરે છે એવા માણસને આપણે ભૂલી ન શકાં.
હા હમ
એમને એવા આશીર્વાદ આલો કે એમની આજથી પણ વધારે કાંઈ આગળ પ્રગતિ થાય અને આગળ ખૂબ વધે. તો જેટલા એ આગળ વધશે એટલા આપણા માટે આપણું ભવિષ્ય આ વિસ્તારનું ખૂબ આગળ જશે.
આપણે હિત.
તો આપણા મુખ્ય આપણા વડાપ્રધાન પણ એક મોદી સાહેબના જે વિચારો છે અને જે એમના વિચારોને સાહેબના હૃદયમાં વિચારો છે અને ભૂપેન્દ્ર પટેલ સાહેબના જે આ વિચારો એક છે, આ વિચારોથી આપણે એમને એમની કોઈ દાડો ભૂલી ન શકાય એવું મારી હાથ જોડીને આ વિસ્તારને વિનંતી છે કે તમે બધા આ વિચારોને માની સાહેબની એક પણ વાતમાં બધાએ આપણે જોડાયેલા રહ્યા છો અને કાયમી જોડાયેલા રહેશો એવી હું તમને હાથ જોડીને આ વિસ્તારને વિનંતી કરું છું. આભાર તમારો, હવનો આભાર. અને નવું વર્ષ હવને પ્રગતિશીલ બને. સાહેબને આપણાને આજે આલ્યું છે પ્રગતિના વિચારો આલ્યા છે અને આ પ્રગતિ જે કરી છે આ તો આપણે ભૂલી ન શકાં, આપણે પણ આપણી પેઢીઓ ન ભૂલી શકીએ એવી મારી ભાવના છે. હું તમને વિનંતીથી કહું છું આ વિસ્તારને કે તમે સાહેબને ખૂબ આભારી માનો અને સાહેબને કાયમી હૃદયમાં રાખો અને એમનું આગળ ભલું થાય ને આગળ વધે એવી શુભેચ્છાઓ આલો હોઉં એવી મારી વિનંતી હોવને.